વરસાદને લઈ વધુ એક અપડેટ સામે આવી રહી છે. રાજ્યમાં 48 કલાકમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. રાજ્યમાં વરસાદ આવે તેવી 4 સિસ્ટમ સક્રિય થઈ છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડી શકે છે, તો દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે પવન પણ ફૂંકાઈ શકે છે. 4 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા તંત્રએ સૂચના આપી છે. અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢમાં ભારે વરસાદનું એલર્ટ પણ ઇસ્યુ કરાયું છે. આ તરફ નવસારી, વલસાડ, બનાસકાંઠા અને સાબરકાંઠામાં ઓરેન્જ એલર્ટ જારી કર્યું છે. અને આજ મુદ્દે ન્યૂઝ વોરરૂમથી મારા સહયોગી કશિશ જોડાયેલા છે. કશિશ, આગામી કેટલા દિવસ રાજ્યમાં વરસાદી માહોલ યથાવત રહેશે?
બિલકુલ ધ્રુવિશા, જેમ હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે 48 કલાક તો ભારે વરસાદ રાજ્યમાં રહેવાનો છે. હવે આપણે વિંડીના માધ્યમથી જાણવાનો પ્રયાસ કરીએ કે અત્યારના સમયે કઈ પરિસ્થિતિ છે. 18મી તારીખ બપોરે 1 વાગ્યાનો સમય છે કે જે આખો આ ગુજરાતનો મેપ છે, તમામ સૌરાષ્ટ્રના જિલ્લા કે જ્યાં વરસાદી માહોલ, તો ગાંધીધામ, નલિયા, ખાવડા એ બાજુ કચ્છમાં પણ માહોલ છે વરસાદી માહોલ, દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદી માહોલ છે. ઉત્તરમાં થોડોક ઓછો જોવા મળી રહ્યો છે, મધ્યમાં વડોદરા ને એ બાજુ થોડો વરસાદી માહોલ છે, અમદાવાદ બાજુ એટલો નથી જોવા મળી રહ્યો. હવે આપણે થોડા આગળ જઈએ, સાંજના સમય પર આવીએ કે સાંજના 6-7 વાગ્યાનો સમય કે જ્યારે સૌરાષ્ટ્રભરમાં વરસાદ રહેશે અને આ તમામ જે જગ્યા છે કે જ્યાં જે સિસ્ટમ આખી વરસાદી બની રહી છે એના કારણે સતત વરસાદી માહોલ રહેવાની શક્યતાઓ છે. તો વિંડી કહી રહ્યું છે કે આખા કચ્છભરમાં વરસાદ રહેવાનો છે સાંજના સમયે, તો દક્ષિણ ગુજરાતને પણ મેઘરાજા ગમરોળશે એ જ પરિસ્થિતિ છે. ઉપર ઉત્તર ગુજરાતમાં પણ પાલનપુર તમામ જગ્યાને વરસાદ ત્યાં પડવાનો છે, પરંતુ મધ્યમાં ક્યાંક થોડોક દાહોદ બાજુ તો છે, પણ આ બાજુ અમદાવાદ વડોદરા બાજુ ક્યાંક ઓછો જોવા મળી રહ્યો છે. 48 કલાક કહ્યું છે તો આપણે 19મી જુલાઈએ પણ આવીએ કે 19મી જુલાઈએ શું પરિસ્થિતિ રહેશે વરસાદને લઈને. સવારના 10 વાગ્યાનો સમય કે જ્યારે 19મી જુલાઈ માત્ર દક્ષિણ ગુજરાતમાં એટલો વરસાદ છે, ભલે 48 કલાક કહી રહ્યું છે હવામાન વિભાગ, પરંતુ જો પવનની ગતિ આ જ રીતની રહેશે અને સાયક્લોનિક જે આખી સિસ્ટમ બની રહી છે વરસાદની એનું કેવું પ્રેશર રહે છે જોવું રહેશે. બાકી દક્ષિણ ગુજરાતમાં વધુ વરસાદ રહેશે 19મી તારીખે, બાકી સૌરાષ્ટ્ર હોય કચ્છમાં થોડોક રહેશે, બોર્ડર એરિયામાં વધારે વરસાદ રહી શકે છે. મધ્યમાં પણ આ બાજુ જઈ રહ્યા છે, ઉત્તર ગુજરાતમાં પણ મહેસાણા પાલનપુર બાજુ હળવો વરસાદ પડે તેવી શક્યતાઓ રહેલી છે. હવે બપોરે 4 વાગ્યાનો સમય 19મી જોઈએ તો ફરી એકવાર આખા ગુજરાતમાં વરસાદ જામશે. 19મી જુલાઈએ બપોર સમય બાદ જ્યારે જે આપણે કહેવાય આફ્ટરનૂનનો સમય હોય ત્યારે સૌરાષ્ટ્રભરમાં કચ્છમાં વરસાદ જતો રહેશે, પરંતુ ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય, દક્ષિણ ગુજરાત તમામ જગ્યાએ વરસાદી સિસ્ટમો સક્રિય થશે, એનો પ્રભાવ જોવા મળશે કે સતત વરસાદી માહોલ રહેવાનો છે. 19મી જુલાઈએ સાંજનો સમય જોઈએ, રાતના 10 વાગ્યાનો સમય, ત્યારે મેઘરાજા ક્યાંય એટલા મહેરબાન થતા જોવા નથી મળી રહ્યા. અને 20મી તારીખનો સમય જોઈએ કે 48 કલાક બાદની કેવી પરિસ્થિતિ રહે છે, તો 20મી તારીખે એટલો વરસાદ નથી, એમ પણ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા પણ કહેવામાં આવ્યું હતું કે 20મી તારીખ સુધી વરસાદી માહોલ રહેશે. 20મી તારીખે ફરી એકવાર સાંજના સમયે આવો જ વરસાદી માહોલ વિંડીના માધ્યમથી જોવા મળી રહ્યો છે. એટલે ધ્રુવિશા, દક્ષિણ ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, સૌરાષ્ટ્રમાં સૌથી વધુ અને સાથે દક્ષિણ ગુજરાતમાં સૌથી વધુ મેઘ મહેર, પરંતુ ક્યાંક મેઘ કહેર બને, કારણ કે એટલું પાણી ભરાઈ જાય છે વરસાદના કારણે કે લોકો પણ ક્યાંક હેરાન પરેશાન થશે. પરંતુ વરસાદ એવો સારો પડી રહ્યો છે કે જગતનો તાત ખુશખુશાલ છે, નદી નાળાઓ અત્યારથી છલકાઈ રહ્યા છે અને માહોલ ખૂબ ખુશનુમા બની ગયો છે. જી ધ્રુવિશા.
જી કશિશ, માહિતી બદલ આભાર આપનો.